મિત્રો, સેવાકીય બાબતોનો આજે એક વધુ વિડીયો જોઈએ. CCC CCC plus પરીક્ષા બાબતે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા આજે અઢાર નવ બે હજાર પચીસના રોજ કેટલીક સ્પષ્ટતા કરવામાં આવી છે. અગાઉની સેવામાં પાસ કરેલી કમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા નવી સેવામાં માન્ય ગણવા બાબતે ઠરાવની વિગતો આપણે સમજીએ તે પહેલાં આપને એક વિનંતી કે આ વિડીયો આપને નિયમોની જાણકારી મળી રહે તે હેતુથી તૈયાર કરેલો છે. તેમ છતાં કોઈ નિર્ણય લેતા પહેલાં ઓરિજિનલ નિયમ ઠરાવ જોવા વિનંતી છે. આપના કોઈ પ્રશ્નો હોય તો મારા વોટ્સએપ નંબર પર વોટ્સએપ કરી શકો છો અથવા મારી જોડે વાત કરવી હોય તો વોટ્સએપ કરી ટાઈમ મેળવી રાત્રે નવ ત્રીસ પછી વાત કરી શકો છો. આ જ પ્રકારના નાણાકીય સેવાકીય બાબતો, પેન્શન, પગાર, રજા વધુ વિડીયો જોવા માટે આપ યુટ્યુબ ઉપર Haresh Joshi trainer and motivational speaker subscribe કરો. આપને સેવાકીય બાબતોના બસોથી વધુ વિડીયો ઉપલબ્ધ થશે. આપના પ્રતિભાવો પણ કોમેન્ટ બોક્સમાં લખો. વિશેષમાં જણાવવાનું કે મારા દ્વારા ગુજરાત મુલકી સેવા પથદર્શિકા નામની એક પુસ્તિકા એપ્રિલ બે હજાર પચીસ સુધીના લેટેસ્ટ સુધારા સાથે સરળ ભાષામાં ઉદાહરણો સાથે સમજૂતી આપતી પ્રસિદ્ધ કરવામાં આવી છે, જેમાં નવી વર્ધિત પેન્શન યોજના નિયમો બે હજાર ચોવીસ, ગુજરાત મુલકી સેવા રજા નિયમો બે હજાર બે, ગુજરાત મુલકી સેવા ફરજ પર જોડાવાનો સમય અને ફરજ મોકૂફીના નિયમો બે હજાર બે, આ ટોપિક ઉપર વિગતે ઉદાહરણો સહિત સમજૂતી આપવામાં આવી છે. હેતુલક્ષી પ્રશ્નોનો પણ સમાવેશ કરેલો છે. જો આપને આ પુસ્તકની આવશ્યકતા હોય તો મારા વોટ્સએપ નંબર પર મેસેજ કરશો, હું લિંક મોકલી આપીશ. એ લિંક દ્વારા આપ ઓનલાઈન કુરિયરથી ખરીદી શકશો. ઓનલાઈન આપણને કુરિયર દ્વારા મોકલી આપવામાં આવશે. હવે આપણે કમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા એના આજે થયેલા ઠરાવ બાબતે ચર્ચા કરીએ.
સામાન્ય વહીવટ વિભાગ દ્વારા અઢાર નવ પચીસ એટલે કે આજ રોજ અગાઉની સેવામાં કમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કરેલ હોય તેને નવી સેવામાં માન્ય ગણવા બાબતનો ઠરાવ થયો છે. આવો જ ઠરાવ એકવીસ બાર ચોવીસના રોજ પણ થયેલો હતો. બંનેમાં શું તફાવત છે એ પણ સમજીએ. સામાન્ય વહીવટ વિભાગના તારીખ એકવીસ બાર ચોવીસના ઠરાવથી રાજ્ય સરકાર રાજ્ય સરકાર હસ્તકના કોઈ બોર્ડ કે કોર્પોરેશન અથવા કોર્ટની સેવામાંથી રાજ્ય સરકાર રાજ્ય સરકારના બોર્ડ કે કોર્પોરેશન અથવા કોર્ટની સેવામાં નવી નિમણૂક મેળવતા કર્મચારીઓ જો અગાઉની સેવામાં એટલે કે રાજ્ય સરકારમાં, બોર્ડ કોર્પોરેશનમાં કે કોર્ટમાં કમ્પ્યુટર કૌશલ્યોની પરીક્ષાની તાલીમ મેળવી હોય અને પરીક્ષા પાસ કરી હોય અને નવી સેવામાં પણ તે કમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા પાસ કરવાની રહેતી હોય તો તેવા કિસ્સામાં તે કર્મચારીઓએ અગાઉની સેવામાં પાસ કરેલ કમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા માન્ય ગણવામાં આવશે. આ અગાઉની સેવા એ એડહોક સેવા હોય, કરાર આધારિત સેવા હોય કે નિયમિત નિમણૂક હોય, પણ સરકારી કમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા પાસ કરી હશે તો નવી સેવામાં માન્ય ગણવામાં આવશે. આવી જોગવાઈ એકવીસ બાર ચોવીસના ઠરાવથી કરવામાં આવેલી હતી, પરંતુ એ બોર્ડ કોર્પોરેશન અને રાજ્ય સરકારની સેવાઓમાં અરસપરસ માન્ય ગણવાનું કહ્યું હતું. સ્થાનિક સ્વરાજની જે સંસ્થાઓ છે, પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકા, એની કોઈ સ્પષ્ટતા થયેલી નહોતી. તો એકવીસ બાર ચોવીસના ઠરાવમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની સ્પષ્ટતા થયેલી ન હોય એટલે કે પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાની સેવામાં કમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા પાસ કરી હોય અને નવી નિમણૂકથી એ રાજ્ય સરકારમાં, પંચાયતમાં કે નગરપાલિકા કે મહાનગરપાલિકામાં જોડાય તો રાજ્ય સરકારની પરીક્ષા પાસ કરી હોય અને સ્થાનિક સ્વરાજની સેવામાં જોડાય તો એ પરીક્ષા માન્ય ગણવી કે કેમ એ બાબતે સ્પષ્ટતા થયેલ નહોતી. સામાન્ય વહીવટ વિભાગના અઢાર નવ પચીસના ઠરાવથી એવું નક્કી કરવામાં આવ્યું કે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં કરેલી નોકરી દરમિયાન કમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા પાસ કરી હોય અને રાજ્ય સરકારમાં કે સ્થાનિક સ્વરાજ સંસ્થામાં કે બોર્ડ કોર્પોરેશનમાં જોડાય અથવા રાજ્ય સરકારમાં પાસ કરી હોય અને સ્થાનિક સ્વરાજની સંસ્થામાં જોડાય તો અગાઉ સેવામાં પાસ કરેલી કમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા માન્ય રાખવામાં આવશે. મિત્રો, ટૂંકમાં એકવીસ બાર ચોવીસ અને અઢાર નવ પચીસના બે ઠરાવો ધ્યાનમાં લેતા કોઈપણ કર્મચારીએ સરકારમાં એડહોક ધોરણે, કરાર આધારિત સેવામાં અથવા નિયમિત નિમણૂકમાં કમ્પ્યુટર કૌશલ્ય પાસ પરીક્ષા પાસ કરી છે, CCC અથવા CCC પ્લસ, અને નવી સેવામાં તેને તે જ પરીક્ષા પાસ કરવાની રહેતી હોય તો અગાઉ પાસ કરેલી પરીક્ષા માન્ય ગણવામાં આવશે, એટલે એને ફરીથી પરીક્ષા આપવાની થશે નહીં. આ જ પ્રકારના વિડીયો જોવા માટે આપ યુટ્યુબ પર Haresh Joshi trainer and motivational subscribe કરો. આભાર.